આજે કૃષ્ણ ભગવાન સાક્ષાત તો છે નહીં, તો પછી આ મંદિર, મૂર્તિ એ બધાનું મહત્વ કેટલું? તો એનું કોઈ મહત્વ?
એમાં બે રીતે છે ને, બહુ મહત્વ છે. બે રીતે છે. એક તો આપણી શ્રદ્ધા, અનન્ય શ્રદ્ધા, એ જબરજસ્ત ફળ આપે. અને બીજું મૂર્તિની પાછળ દેવદેવીઓ છે, દેવદેવીઓ, શાસન રક્ષક દેવદેવીઓ. તે દેવદેવીઓ પછી લિંક કરી આપે એમને, એમને એ ભક્તિ. કારણ જે કૃષ્ણ ભગવાનને ભજતા હોય એવા દેવદેવીઓ રાજી થાય કે આપણા ભગવાનને ભજે છે, એ લોકો હેલ્પ કરે. બે રીતે હેલ્પ કરી શકે. એની જો ભાવના હોય કે મને જ્ઞાની મળો, જ્ઞાન મળો, તો એવી હેલ્પ કરે. અને સંસારમાં સુખ શાંતિ તો એવી હેલ્પ કરે. પણ એને દુઃખો ઓછા થાય, શાંતિ થાય, ચોક્કસ હેલ્પ થાય. અને હજુ આગળ આજ કૃષ્ણ ભગવાન ભાવિ તીર્થંકર થઈને આવશે, અને ત્યારે આ કેટલાય દિન રાત જે કૃષ્ણ ભગવાનને ભજે છે તેમનું, કારણ એ દિલથી તો ભજ્યા છે, એટલે એવું અનુસંધાન એમનું થશે કે પ્રત્યક્ષ જ્યારે હશે ત્યારે એમની પાસે પહોંચી આત્મકલ્યાણ સાધીને મોક્ષે જશે. એટલે લિંક તો મળશે જ એમને મોડી વહેલી. એટલે આ બધી રીતે હિતકારી તો છે જ, પણ એક્ઝેક્ટનેસ ઓળખ્યો હોય ને તત્વ સ્વરૂપે. હવે આપણને જ્ઞાન મળે છે ત્યારે શુદ્ધાત્મા સ્વરૂપ આપણે ઓળખીએ છીએ. હવે એ ઓળખ્યા પછી જે ભક્તિ કરીએ ને એ પ્રત્યક્ષ ભક્તિ થાય છે તત્વ સ્વરૂપે. પછી આજે કોઈ ગાળો ભાંડનારો હોય, અપમાન કરનારો હોય કે માન આપનારો હોય, બંને પ્રત્યે સમભાવ રહી શકે. કેમ? તો કે ભાઈ અવિનાશી શુદ્ધાત્મા તે મારું જ સ્વરૂપ છે, એમાં જુદાઈ ક્યારે? અને પ્રકૃતિના હિસાબ છે. એટલે જ્યારે સાચી ભક્તિ હોય, પ્રત્યક્ષ ભક્તિ, ત્યારે જીવ માત્ર જોડે જુદાઈ ના હોય એને.
પછી આજે આપણે જ્ઞાન લઈએ છીએ તો કૃષ્ણ ભગવાન તો છે નહીં, અથવા તો ભગવાન કોઈ છે નહીં, તો જ્ઞાનીને ભગવાન એક જ લેવલમાં કહેવાય કે જો ભગવાનથી તમે પહેલાં કીધું ભગવાન પ્રત્યક્ષ હોય અને તત્વ સ્વરૂપે ઓળખાવે, અને અત્યારના જ્ઞાની પાસે આપણને તત્વ સ્વરૂપની ઓળખાણ થાય, તો એ બંનેમાં ફેર ક્યાં પડે?
એ કૃષ્ણ ભગવાને જ કહે, એ કશો ફેર જ નથી. એ કહે છે જ્ઞાનીમાં અને મારામાં ફેર ના ગણીશ, કહ્યું જ છે ચોખ્ખું. અને એથી આગળ એ પણ કહ્યું છે કે હજારો માણસ ગીતા વાંચશે, એક માણસ સ્થૂળ અર્થ સમજશે. સ્થૂળ અર્થ સમજનારા હજારો ભેગા કરશો, એક માણસ સૂક્ષ્મ અર્થ સમજશે. સૂક્ષ્મ અર્થ સમજનારા હજારો ભેગા કરશો, એક માણસ સૂક્ષ્મતર અર્થ સમજી શકશે. અને સૂક્ષ્મતર અર્થ સમજનારા હજારો ભેગા થાય, એમાંથી એક આ સૂક્ષ્મતમ અર્થ સમજી શકે, અને તે મારું સ્વરૂપ હું જ છું, એ જ્ઞાની જ છે, અને એમાં મારામાં કોઈ ફેર જ નથી. એટલે આ આજે કહીને કે યુગે યુગે સંભવામી, એટલે આવા યુગ પુરુષો તો કે જ્ઞાની એ જ યુગ પુરુષ, અને એ જ્યારે આવે ત્યારે ધર્મને પુનઃસ્થાપિત કરી આપે, અપસેટ થયેલા ધર્મને પછી સેટઅપ કરી આપે. પણ આવા એટલે પ્રગટ આત્મા એ વારંવાર જગતમાં હોય છે જ, એ હાજર થાય જ છે. એને એ કૃષ્ણ ભગવાનનો આત્મા એ જ પાછો આવે એવું નહીં, એના જેવા પ્રગટ આત્મા. જેમ પ્રાઇમ મિનિસ્ટરની ખુરશી ખાલી થાય એટલે બીજા પ્રાઇમ મિનિસ્ટર, એટલે પ્રાઇમ મિનિસ્ટરે દેશને કંટ્રોલ કર્યો, દેશને રાજ્ય કર્યું, બધું કહેવાય. તો પ્રાઇમ મિનિસ્ટર એનું એ જ આત્મા નહીં, બીજો પણ હોઈ શકે, ત્રીજો પણ હોઈ શકે, પણ પ્રાઇમ મિનિસ્ટરની દશા પામેલી વ્યક્તિ આ રાજ્યને હિતકારી થાય, હેલ્પ કરી શકે. એવી રીતે આવા યુગ પુરુષો સદીઓમાં થયા જ કરતા હોય છે અને જગતનું કલ્યાણ કરતા હોય છે. કારણ કે લાયક જીવો, યોગ્ય જીવો એ એમને ભેગા થઈ જાય આકર્ષણથી. જેમ લોચુંબકને લોખંડ ભેગું થઈ જાય ને, આ યોગ્ય પુરુષોને આ જીવો બધા ભેગા થઈ જાય, નરસિંહ મહેતા, મીરાબાઈ જેવા, અને પછી એ ઓળખી જ જાય ને, અને એમના શરણે જઈને આત્મકલ્યાણ થઈ જાય એમનું.
હવે એવું સમજાય છે દીપકભાઈ કે ભક્તિ અત્યાર સુધી કેટલું એ ગીતાનું ને આ બધું વાંચન કર્યું હતું, પણ આજે જે તમે ફોડ પાડ્યો ને એનાથી મને હજુ એક ઉત્કંઠા થાય છે કે ખરેખર કૃષ્ણ અર્જુનને શું કહેવા માગે છે. ટૂંકમાં થોડુંક સમજાવો ને, કેમ કે શશિકાંત તો ઊંધું જ સમજ્યો હોય એવું લાગે છે.
ના, એટલે આમાં શું છે કે ઘણી બધી વાતો કરી છે, એનો મૂળ સાર આટલો જ હતો કે તું દેહ સ્વરૂપ નથી, તું આત્મા છે, અને મને તું દેહ સ્વરૂપ ના ઓળખે, કારણ દેહ પંચમહાભૂતનો બનેલો વિનાશી છે અને હું આત્મા છું. હવે દેહ ભાવમાં તું રહે છે કે હું અર્જુન છું, એ તારો ક્ષર ભાવ છે, એ ક્ષરપદમાં છે તું, અને તું આત્મા છે એવું ભાનમાં આવે એટલે અક્ષરપદમાં આવીશ, પુરુષ થઈશ, પ્રકૃતિમય તું વર્તું છું અત્યારે, એમાંથી પુરુષ પદમાં આવીશ. અને પુરુષ પદમાં આવ્યા પછી પૂરું નથી થતું, પછી પુરુષોત્તમ થવાનું છે, અક્ષર પુરુષોત્તમ, ક્ષર અક્ષરથી પર અનક્ષર પદમાં કેવળ જ્ઞાન સ્વરૂપ. એટલે ક્ષર એટલે અજ્ઞાન પદ છે, જીવદશા, અક્ષર એટલે જ્ઞાન દશા, હું શુદ્ધ આત્મા છું. અને પેલું વિજ્ઞાન સ્વરૂપ, વિજ્ઞાન ઘન આત્મા એ અક્ષરાતીત. એટલે આ માન્યતા ઊંધી છોડાવવા માગતા હતા. અને રાઈટ બિલીફ એટલે સાચી નહીં, શુદ્ધ માન્યતા, અશુભમાંથી શુભમાં નથી બેસાડે અને શુભાશુભથી પર શુદ્ધ તત્વમાં દ્રષ્ટિ બેસાડી આપી છે. અને એથી આગળ એ પણ કહ્યું કે આજે કહીને મોક્ષ પદને પામીશ ક્યારે? તો કે તું મારા સાચા સ્વરૂપને ઓળખીશ. લોકો એમ જાણે કે દેહધારી, કારણ પોતે દેહાધ્યાસમાં વર્તે છે, એટલે આ જ મોરલીવાળા નહીં, ચક્રવાળા એ જ સાચા કૃષ્ણ. ના, પણ એ પોતે જ કહે છે કે પંચમહાભૂતનો બનેલો દેહ તેવું નથી, મને તત્વ સ્વરૂપે ઓળખે. અને એ સાચા સ્વરૂપ એટલે અવિનાશી આત્મા રૂપે ઓળખીશ તો પછી તું મોક્ષ પદને પામીશ. અને મોક્ષ એટલે જન્મ મરણના ફેરામાંથી મુક્તિ. એટલે આ દ્રષ્ટિ જ ફેર છે, આખો દ્રષ્ટિ ફેર જ છે. એટલી દ્રષ્ટિ આમાં નિયમ કેવો છે કે પોતે દેહાધ્યાસમાં વર્તે છે ને એને એમ જ લાગે કે હું અર્જુન છું ને આ કૃષ્ણ ભગવાન છે, મને કહે છે.
હવે જ્યારે જ્ઞાનીઓ આ સ્થૂળ દેહભાવમાં રહીને વાતો નથી કરતા, પોતે આત્મભાવમાં રહી અને આના આત્મા રૂપે જોઈ અને વાતો કરે છે કે તું અર્જુન નથી, તું આત્મા છે. હું કૃષ્ણ નથી, હું તત્વ સ્વરૂપે આત્મા છું. અને આત્મા તરીકે મેં જન્મ જન્મથી કેટલા દેહ ધારણ કરેલા છે, તું બધા ભૂલી ગયો છે, મને બધું યાદ છે, અને તું આ બધાના આત્મા. એટલે પોતે જુએ છે કોને? આ અર્જુન તો ફિઝિકલ બોડી, એનું અંતસ્કરણ જે વિષાદમાં છે, એ બધાથી પર એને તત્વ સ્વરૂપે જુએ છે. એની માન્યતા રોંગ છે કે હું અર્જુન છું, પણ એ પોતે તો આત્મા જ છે આમની દ્રષ્ટિએ. અને એ દ્રષ્ટિએ પોતે વર્તે છે અને એને આત્મા રૂપે જુએ છે. અને પછી આખું વિજ્ઞાન, એટલે આખું અધ્યાત્મ વિજ્ઞાન કહેવાય છે ગીતા. પણ એમાં મિક્સચર એટલે શું કે પ્રશ્નોના ખુલાસા રૂપે ઘણી બધી વાતો થઈ છે, પણ સાર આટલો છે ભાઈ આત્મા તરીકે ઓળખો. અને આગળ એક બીજી વાત કરે છે, 5મા અધ્યાયમાં 14મો શ્લોક આવે છે કે ન કર્તૃત્વમ ન કર્માણી લોકસ્ય સૃજતિ પ્રભુ ન કર્મફલ સંજોગમ સ્વભાવસ્તુ પ્રવર્તતે. મનુષ્યના કર્મમાં, કર્તાપણામાં કે કર્મફળમાં પ્રભુ દખલ કરતા જ નથી. જગત સ્વભાવથી ચાલે છે. અને એ રહસ્ય ગમે તેટલું ગીતા વાંચીએ ને, પણ જ્યારે અનુભવી જ્ઞાની હોય ત્યારે એ જ, અને એ પાછા દાદા કહે છે અમને આગળ જ્ઞાની મળેલા, એટલે તીર્થંકર જેવા કોઈ મળ્યા હોય, એમની પાસે દ્રષ્ટિ પ્રાપ્ત કરી હોય તો જ આ સમજાય. એ તો આ સ્વભાવથી ચાલે છે એટલે શું? અને આ ભગવાન ક્યાંય દખલ કરતા નથી, કેવી રીતે બની શકે? એ રહસ્ય પ્રત્યક્ષ જ્ઞાનીથી જ ઉકેલે. એટલે આ કર્તાપદની ભ્રાંતિ તોડાવવા માગતા હતા અને અજ્ઞાન આરોપિત ભાવ કે હું કોણ છું એ, એટલે આ બે જ પાયાની વાત. અને આ દરેક અધ્યાત્મશાસ્ત્રો આ જ શીખવાડવા માગે છે કે તમે પોતે આત્મા છો અને જગત સ્વયંભૂ છે, અનાદિ અનંત છે, તમે અકર્તા છો. પણ પછી જેમ પેલા ચાર આંધળા હોય, પછી કે હાથી તો કે થાંભલા જેવો લાગે છે, હાથી તો કે સાવરણી જેવો છે, નાના સુપડા જેવો છે. હવે એ બધા એ કલ્પના કરે ખોટી નથી, છતાં પૂરું સત્ય નથી. એટલે આ જગત બધું કહે ને ભ્રાંતિની દ્રષ્ટિથી પૂરું સત્ય તારવણી કાઢી શકાતું નથી. એટલે કોઈક આવા જ્ઞાની હોય ત્યારે આખું મૂળ સત્ય સત કહેવાય છે, જે અવિનાશી સત્ય એ ખુલ્લું થાય, એમને અનુભવમાં આવે ત્યારે જગતને વાસ્તવિકતા આપી શકે. અને દાદા એ જ આખો પોતાનો અનુભવમાં આવ્યું મૂળ સ્વરૂપ, પછી જગતને આપી શકે. અને મૂળ સ્વરૂપ આવ્યું એટલું જ નહીં, જગતનો કર્તા કોણ છે, કયા આધારે ચાલે છે. એટલે આ કર્તૃત્વનું અભિમાન છોડવું ને એ ગીતાનો સાર છે કે હું કરું છું એ અજ્ઞાનતા છૂટવી જોઈએ.
હવે એક છેલ્લો પ્રશ્ન થાય છે.
પણ હવે એ રહસ્ય પ્રત્યક્ષમાં આપી શકે અર્જુનને, તો પરોક્ષમાં કેટલું માણસ ગ્રહણ કરી શકે? તે ભ્રાંતિમાં રહેલો એ કેવી રીતે મૂળ વસ્તુને ગ્રહણ કરી શકે? એટલે આ મુશ્કેલી સર્જાઈ જાય પછી.
તો પછી દીપકભાઈ, તમે કહો છો કે ગીતા આધ્યાત્મ શાસ્ત્ર છે, તો એ શાસ્ત્રથી પછી પૂરું ના થાય?
છે જ એ
આજે શાસ્ત્રની અંદર જો બધી જ વિગતો આપેલી છે, હા, તો પછી શાસ્ત્રથી જ પૂરું થઈ જાય ને?
છે ને, એ તો ચોખ્ખું શાસ્ત્રો જ કહે છે કે ગુરુ ગમે વાંચજો, અનુભવી જ્ઞાનીના આધીન રહીને વાંચજો.
તો પછી મંદિર ભગવાન.
શાસ્ત્ર એટલે નકશો. પણ અજાણ્યા માણસો નકશો વાંચીને, અને તે પાછું 1942નો નકશો હોય અને જૂના બધા પાટિયા મારેલા હોય, નવા પાટિયા બદલાઈ ગયા હોય, તો માણસ પહોંચે? એના જેવી હાલત થઈ ગઈ છે. અને અર્જુન જે જગ્યાએ ઊભા હતા ત્યાંથી ડિરેક્શન આપીને સેન્ટરમાં લઈ આવ્યા. આપણે કયા માઇલ પર ઊભા હોય? નહીં, આ અડાલજ આવવું હોય, કોઈ કહેશે મહેસાણાથી ફોન કરે અને તમે એડ્રેસ આપો ને તમે પહેલાં પૂછે તમે ક્યાંથી આવો છો, અને કોઈ રાજકોટથી આવે એને કયું એડ્રેસ અપાય, અને મુંબઈથી આવતો એને એડ્રેસ અપાય? તો કે ના, ત્રણેયને જુદું આપો. મહેસાણાવાળાને જુદું હોય, હવે આ અર્જુન મહેસાણા પર ઊભા હોય અને આપણે રાજકોટ પર ઊભા હોય. એટલે આ કાળને અનુરૂપ શાસ્ત્રો હોવા જોઈએ. આ કાળને અનુરૂપ શાસ્ત્રો કરતાં એ અનુભવી જ્ઞાની એવા હોવા જોઈએ કે પછી આ કાળને અનુરૂપ આપે વિજ્ઞાન, અને એ વિજ્ઞાન આપે શાસ્ત્ર બની જાય આ કાળનું. આપણે કહીએ ને આ કેડીઓ લોકો ચાલે એ કેડી કહેવાય, ના, જ્ઞાનીઓ ચાલે ને એ કેડી બની જાય લોકો માટે. એટલે આખું પોતે શાસ્ત્ર, આજે દાદા જે બોલ્યા તે જગતમાં શાસ્ત્ર બનીને ઊભું રહેશે એટલે બન્યું જ છે. 14 આપતાણી શાસ્ત્ર બનીને ઊભા રહ્યા છે.
બરાબર છે.
અને આજે કહે ને કે એ કૃષ્ણ ભગવાનના હૃદયની વાત, મહાવીર ભગવાનના હૃદયની વાત, રામચંદ્રજીના હૃદયની વાત, એ મૂળ દાદા જેવા જ્ઞાની પુરુષ હોય તો જ એ વાત ખુલ્લી થઈ શકે. એ તો કારણ પોતે ભ્રાંતિમાં ને એટલે અજ્ઞાનતા, એટલે અહંકારના પદમાં રહીને બુદ્ધિથી ગમે તેટલી તારવણી કાઢે ને તો મૂળ સત્ય પહોંચી ના શકે. એટલે આધીનતા પ્રત્યક્ષ જ્ઞાની શોધીને એના શરણે જાઓ. અને એ જ કહેવા માગતા હતા કે તું મારે શરણે આવો. લોકો જાણે કે મુરલીવાળા ચક્રધારી, તો કે ના, આ દેહ સ્વરૂપ હું નથી, મને તત્વ સ્વરૂપ, એટલે હું આત્માને ઓળખીને બેઠો એટલે હું જ્ઞાની પદમાં છું, મને તું જ્ઞાની પદ તરીકે ઓળખીને મારે શરણે આવો. એટલે અજ્ઞાનીને જ્ઞાનીનું શરણું પ્રાપ્ત કરવાનું છે, અને તો એ પુરુષોત્તમ વિજ્ઞાન સ્વરૂપ આત્મા ત્યાં પહોંચી શકશે. એટલે આ દેહ સ્વરૂપના વ્યવહાર કે દેહ રિલેશનની વાત જ નથી, તત્વ સ્વરૂપની વાત છે. અને એ વિરલો જ ઓળખી શકે કે છે ને, હજારો લાખો કરોડોમાં જે ઓળખી શકશે એ જ જ્ઞાની.
હું ફર્સ્ટ ટાઈમ આવી છું. મેં ટેલિવિઝનમાં તમારું જોઉં છું અને પ્રતિક્રમણ એટલે મને બહુ ખબર નહોતી, પણ જ્યારે હું તમારું સાંભળતી ને તો મને જરાક લાગ્યું કે આ જ પ્રતિક્રમણ છે. તો મને જેની સાથે હતું ને આમ, તો એનું પ્રતિક્રમણ જાતે મનમાં ને મનમાં કરતી હતી, પણ સામેનાને પણ એવું થયું કે આ કંઈક છે, તો એ પણ સામેથી વ્યક્તિ મારી પાસે આવી, હું પણ એની પાસે ગઈ અને એકબીજાને માફી માંગી લીધી. તો એ મને thank you very મચ.
હા, એ પ્રતિક્રમણ બોલ્યું કહેવાય, બોલ્યું કહેવાય.
એ વખત થયું. હા.
વર્ક કર્યું, સામાનામાં ફેરફાર થયો.
ભુજ શહેરથી એરપોર્ટ તરફ જતા રસ્તામાં જ ભવ્ય ત્રિમંદિર નજરે પડે છે. અહીં આવનાર દરેક દર્શનાર્થી ભગવાનની 13 ફૂટની વિશાળ પ્રતિમા જોઈને જ મંત્રમુગ્ધ થઈ જાય છે. અહીં કચ્છની ધરાના કુળદેવી શ્રી આશાપુરા મા સાથે બીજા અનેક ભગવંતો બિરાજે છે. અહીં પોતાના ફેમિલી ઉપરાંત સ્કૂલ કોલેજના બાળકો પણ દર્શનાર્થે અવારનવાર પધારે છે. આપ સૌ પણ આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં આવેલ બધા જ દેવી દેવોના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.